અરે બસ યાર, હવે બંધ કર બોલવાનું, કેટલું બોલીશ પણ?
હું તો બોલીશ જ, શું કરી લેશો?
હા તો છોડ ને, મારે જ નથી બોલવું હવે, પતાવ તો વાત અહીંયા જ.
કેમ નથી બોલવું એટલે હું કહેવા માંગો છો?
હા તો નથી બોલવું એટલે મારે તારી જોડે વાત જ નથી કરવી.
હા તો કેટલા દિવસ?
Life time.
જો પછી વિચારી લેજો.
એમાં વિચારવાનું તને શું લાગે કે તારી જોડે વાત કર્યા વગર મને નહીં ચાલે એમ? અરે તને નહીં ચાલે મારી જોડે વાત કર્યા વગર, કે તું જ મારી જોડે વાત કરવા આવે. મને કહે મને શોપિંગના પૈસા આપો ને, મને મમ્મીના ઘરે લઈ જાઓ ને, મને ફરવા લઈ જાઓ ને, ચલો ને આપણે હોટલમાં જઈએ, આ બધું તને જ જોઈએ. હું એટલે તને મારી જોડે વાત કર્યા વગર નથી ચાલવાનું, હું એ મને બધી ખબર જ છે. આજ પછી વાત બંધ.
જો પછી વિચારી લેજો.
એ હા વિચારી લીધું, જા.
એમ ને? સારું ભલે.
The next day.
બસ પાણીની બહુ તરસ લાગી છે. અરે કાલે મેં જ ના પાડી છે વાત કરવાની, જો હું સામેથી વાત કરો તો ગડબડ થઈ જાય. લાવની જાતે જ લઈ લઉં છું પાણી. અરે દાદા, મારી પાસે લાયસન્સ પીયુસી બધું જ છે, હું છે ને ખાલી પાકીટ ઘરે ભૂલી ગયો છું. હમણાં વોટ્સઅપ પર ફોટો મંગાવી લઉં. હા એ વાલી, હું શું કહું છું, મને જરાક પેલા પાકીટમાંથી મને લાયસન્સ ને પીયુસી મોકલ ને ફોટો. અરે આપણે ઘરે આવીને બધું સમજી લઈશું, મને મોકલ હમણાં. સાહેબ ચલન બનાવી દો. ઓ શિટ, ઓફિસની ફાઇલ તો ઘરે રહી ગઈ. એક કામ કરું, ફોન પર પૂછી લઉં છું, પણ હારી વાત નહીં કરે મારી જોડે. શું કરું, મેસેજ કરી દઉં છું. હા, મેસેજ જોઈને રિપ્લાય નહીં આપ્યો. એ સાંભળે છે? હું શું કહું છું, જીવનમાં નાના મોટા ઝઘડા તો ચાલ્યા કરે, એનો મતલબ એવો થોડો હોય કે આપણે વાતચીત બંધ કરી દેવાની. અરે મારી માં, મારી ભૂલ થઈ ગઈ, તું આ ખાવાનું બીજું બનાવ, એકદમ તીખું ને ખારું છે, અને મારા માટે પાણી લઈ આવ જા. હું જાતે જ પી આવું છું.
હાથ ના કર્યા મારા હૈયે વાગ્યા.